હવે અપૂર્ણાંક, તો અપૂર્ણાંક અહીંયા લંબચોરસ છે, એના ચાર સરખા ભાગ કર્યા છે અને એમાંનો એક ભાગ બતાવવો છે, એટલે કુલ ચાર ભાગ છે, એટલે ચાર ભાગ નીચે આવશે અને એનો એક બતાવવાનો છે એટલે એક ઉપર આવશે. એમ કોઈ પણ આખી વસ્તુ છે એના કુલ ચાર ભાગ કર્યા છે એ નીચે આવે, એટલે અહીંયા જે એક છે એને અંશ કહેવાય અને ચારને છેદ કહેવાય. હવે સમ અપૂર્ણાંક, કોઈ પણ અપૂર્ણાંકનો આપણે સમ અપૂર્ણાંક લેવો હોય તો તે અપૂર્ણાંકને આપણે ઉપર અંશ અને છેદમાં કોઈ પણ સંખ્યા સમાન સંખ્યાને ઉપર નીચે એને ગુણવા પડે. જેમ કે અહીંયા એક ચતુર્થાંશ છે, એનો સમ અપૂર્ણાંક લેવા છે તો એને આપણે ઉપર નીચે બે વડે ગુણીએ તો બે ગુણ્યા એક એટલે બે થશે અને ચાર ગુણ્યા બે એટલે આઠ થશે. આમ સમ અપૂર્ણાંક મેળવવા માટે અંશ અને છેદને સમાન સંખ્યા વડે ગુણવી પડે. અપૂર્ણાંકનો પૂર્ણ સંખ્યા સાથે ગુણાકાર. હવે આ બે સપ્તાંશ અપૂર્ણાંક છે, એનો પૂર્ણ સંખ્યા સાથે ગુણાકાર કરવો હોય તો એનો અંશ જે આ બે છે તેને એ સંખ્યા વડે ગુણીએ ત્રણ વડે, અને જ્યારે જે છેદ છે એ એમનો એમ રહેવા દેવામાં આવે છે. અપૂર્ણાંક વડે અપૂર્ણાંકનો ગુણાકાર, બે અપૂર્ણાંકનો ગુણાકાર કરવો હોય તો અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે. જેમ કે અહીંયા બે તૃતીયાંશ ગુણ્યા ત્રણ દૂતીયાંશ કરવું છે તો અહીંયા બે ગુણ્યા ત્રણ એટલે આ બે અંશનો ગુણાકાર ઉપર થશે અને આ બે છેદનો ગુણાકાર નીચે થશે. હવે અપૂર્ણાંકનો ભાગાકાર, તો અપૂર્ણાંકના ભાગાકારની ક્રિયા સમજીએ તે પહેલાં અપૂર્ણાંકના વ્યસ્તને સમજીએ. તો અપૂર્ણાંકનો વ્યસ્ત એ એની જે નીચેનો છેદ છે એ જ સંખ્યા છે. જેમ કે અહીંયા એક સપ્તમાંશ છે તો એનો વ્યસ્ત સાત આવે, પણ સાતનો વ્યસ્ત શોધવો હોય તો એક સપ્તમાંશ આવે. એમ કોઈ પણ બે શૂન્યેતર સંખ્યાનો ગુણાકાર એક મળે તો તે એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવાય. એટલે જો બે હોય અને એનો વ્યસ્ત એક દૂતીયાંશ હોય અને એનો ગુણાકાર આપણને એક મળે, એટલે આ બે અને એક દૂતીયાંશ એ એકબીજાની વ્યસ્ત સંખ્યા છે. અપૂર્ણાંકનો પૂર્ણાંક સાથે ભાગાકાર કરવા કરવો હોય તો અહીંયા ઉદાહરણ આપ્યું છે ત્રણ ભાગ્યા એક ચતુર્થાંશ. તો અહીંયા આપણને ભાગાકાર કરવા માટે પહેલાં તો આ જે છે ભાગાકારની નિશાની દૂર કરવી પડે, અને નિશાની દૂર કરવા માટે આ જે છે એક ચતુર્થાંશ તો એનો વ્યસ્ત મૂકવો પડે. એટલે પહેલાં આપણે ત્રણ પછી ભાગાકારની નિશાની દૂર કરીશું અને ગુણાકાર કરીશું, પરંતુ એની સાથે જે સંખ્યા છે એને વ્યસ્ત કરવી પડે, એટલે એક ચતુર્થાંશનું ચાર, એટલે ચાર ઉપર રહેશે અને એક નીચે આવશે, તો એનો જવાબ આપણને બાર મળશે.
એ જ રીતે એક તૃતીયાંશનો ભાગાકાર કરવો છે કોઈ બીજી સંખ્યા સાથે, તો અહીંયા ભાગાકારની નિશાની પહેલાં આપણે દૂર કરવા ગુણાકાર કરવો પડશે અને આ એકબીજાના વ્યસ્ત એટલે પાંચ ષષ્ઠમાંશનું છ પંચમાંશ થઈ જશે. પ્રશ્ન એક, ગુણાકાર કરો. તો અહીંયા આપણે અપૂર્ણાંકનો પૂર્ણાંક સાથે ગુણાકાર કરીએ તો બે ગુણ્યા પાંચ થશે અને નીચે પાંચ છે, તો અહીંયા પાંચ પાંચ ઉડી જશે એટલે આપણો જવાબ બે મળશે. અહીંયા ત્રણ ચતુર્થાંશ ગુણ્યા ચાર તૃતીયાંશ છે એટલે ત્રણ અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે થશે, એ ચાર ગુણ્યા ત્રણ અને ત્રણ ગુણ્યા ચાર થશે. તો અહીંયા ચાર ચાર ઉડી જશે, અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે એટલે આપણો જવાબ આવશે એક. હવે અહીંયા એક પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ છે, તો પહેલાં આપણે આ મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવી દઈશું. તો ચાર એકા ચાર અને પાંચ છ અને સાત, સાત ચતુર્થાંશ થશે. સાત ચતુર્થાંશ ગુણ્યા ચાર. હવે અહીંયા સાત ગુણ્યા ચાર અને નીચે ચાર, આમ ચાર ચાર ઉડી જશે એટલે આપણો જવાબ મળશે સાત. હવે પાંચમો નંબર, તો બે તૃતીયાંશ ગુણ્યા બે પૂર્ણાંક એક તૃતીયાંશ. તો અહીંયા પણ આ બે પૂર્ણાંક એક તૃતીયાંશને આપણે મિશ્ર સંખ્યા છે એને અપૂર્ણાંકમાં ફેરવી દઈશું એટલે આવશે બે તૃતીયાંશ ગુણ્યા અપૂર્ણાંકમાં ફેરવતા ત્રણ દુ છ અને સાત એટલે સાત તૃતીયાંશ થશે, બરાબર બે ગુણ્યા સાત અને નીચે ત્રણ ગુણ્યા ત્રણ થશે. એટલે આનો જવાબ આવશે સાત દુ ચૌદ ભાગ્યા ત્રણ તરી નવ, ચૌદ નવમાંશ. છ નંબરમાં બે સપ્તમાંશ ગુણ્યા સાત નવમાંશ. તો અહીંયા અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે થશે ગુણાકાર. બે ગુણ્યા સાત, બે ગુણ્યા સાત અને સાત ગુણ્યા નવ. તો અહીંયા સાત સાત ઉડી જશે એટલે આવશે આપણો જવાબ બે ભાગ્યા નવ. એ જ રીતે અહીંયા પણ ત્રણ ગુણ્યા છ થશે, નીચે આઠ ગુણ્યા ચાર થશે. તો અહીંયા આપણે બે વડે ભાગ ચલાવીએ તો બે તરી છ થાય, અહીં બે વડે ચલાવીએ તો બે દુ ચાર થાય, એટલે ત્રણ તરી નવ ભાગ્યા આઠ દુ સોળ, નવ ભાગ્યા સોળ થશે. અહીંયા પણ અંશનો અંશ અને છેદનો છેદ સાથે ગુણાકાર કરીશું તો નવ ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ ગુણ્યા પાંચ થશે, એટલે નવ તરી સત્યાવીસ ભાગ્યા પાયો પાયો પચીસ થશે. હવે આ બે સંખ્યા છે, નવમો નંબર તો એક ગુણ્યા પંદર થશે નીચે થશે ત્રણ ગુણ્યા આઠ, ત્રણ વડે ભાગ થાય તો અહીંયા ત્રણ પંચા પંદર, એટલે આપણો જવાબ આવશે પાંચ ભાગ્યા આઠ. અહીંયા થશે અગિયાર ગુણ્યા ત્રણ, નીચે બે ગુણ્યા દસ, એટલે અગિયાર તરી તેત્રીસ અને દસ દુ વીસ. હવે પ્રશ્ન બે, ભાગાકાર કરો. તો જ્યારે પૂર્ણાંક સંખ્યાઓનો અપૂર્ણાંક સાથે ભાગાકાર કરવાનો હોય તો ભાગાકારનું ચિહ્ન દૂર કરી અને જે સંખ્યા હોય એનો વ્યસ્ત કરવાનો હોય છે. એટલે અહીંયા થશે બાર, ભાગાકારનું નિશાન કરીને ગુણાકાર કરીશું અને આ અને ત્રણ ચતુર્થાંશની જગ્યાએ ચાર તૃતીયાંશ કરી દઈશું. એટલે અહીંયા થશે ત્રણ ચોક બાર, એટલે ચાર ગુણ્યા ચાર, એટલે અહીંયા પણ સોળ, અહીં ભાગાકાર છે એટલે ગુણાકાર કરીશું અને એનો વ્યસ્ત કરી દઈશું. છ ભાગ્યા પાંચ એટલે સોળ છ છન્નું ભાગ્યા પાંચ. અહીંયા ફરીથી આપણે બે પંચમાંશ ભાગાકારની નિશાની કરી દૂર કરી ગુણાકાર કરીશું અને વ્યસ્ત કરી દઈશું. તો ગુણ્યા બે અગિયાર અંશ, એટલે આવશે બે દુ ચાર અને અગિયાર પંચા. અહીંયા ફરીથી ચોથો નંબર, તો નવ ગુણાકાર કરીશું અને ત્રણ સપ્તમાંશ કરી દઈશું, એટલે થશે નવ તરી સત્યાવીસ ભાગ્યા સાત. હવે અહીંયા મિશ્ર સંખ્યાઓ છે તો એને પહેલાં અપૂર્ણાંકમાં ફેરવીશું, એટલે ત્રણ પંચા પંદર ને એક સોળ પંચમાંશ થશે. સોળ પંચમાંશ ભાગ્યા ત્રણ એકા ત્રણ આ ત્રણ ને બે પાંચ તૃતીયાંશ થશે. હવે ભાગાકાર કરવા આ ભાગાકારની નિશાની દૂર કરવી પડશે, એટલે સોળ પંચમાંશ ગુણ્યા ત્રણ પંચમાંશ થશે, એટલે સોળ તરી અડતાલીસ અને નીચે પાયો પાયો પચીસ. અહીંયા પણ ત્રણ મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવ્યું, ત્રણ દુ છ અને એક સાત દૂત્યાંશ થશે. ભાગાકારને ગુણાકારમાં ફેરવી અને એક ચતુર્થાંશ થશે, એટલે સાત એકા સાતા અને ચાર દુ આઠ. સાત નંબરમાં ત્રણ પંચમાંશ ભાગ્યા એક દૂત્યાંશ, એટલે ત્રણ પંચમાંશ કરીશું, ભાગાકારને ગુણાકારમાં ફેરવી દઈશું અને તેની એક દૂત્યાંશની બદલે બે કરી દઈશું, એટલે થશે ત્રણ દુ છ ભાગ્યા પાંચ. આઠ નંબરમાં પાંચ ષષ્ઠમાંશ કરીશું, ભાગાકારની નિશાની દૂર કરી ગુણાકાર કરીશું અને તેની બેની વ્યસ્ત સંખ્યા થશે એક દૂત્યાંશ, એટલે થશે પાંચ એકા પાંચા અને છ દુ બાર. હવે મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવીશું એટલે બે દુ ચાર ને પાંચ દૂત્યાંશ થશે.
ભાગ્યા ત્રણ પંચમાંશ થશે. તો અહીંયા બે દૂત્યાંશ ભાગાકારને ગુણાકારમાં ફેરવીશું અને ત્રણ પંચમાંશને પાંચ દૂત્યાંશમાં કરી દઈશું. ત્રણ પંચમાંશ એટલે પાંચ તૃતીયાંશ, એટલે અહીં થશે પાયો પાયો પચીસ અને ત્રણ દુ છ. અહીંયા ફરીથી મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવીશું. છ પંચા ત્રીસના એક એકત્રીસ ષષ્ઠમાંશ થશે. ભાગાકારના ગુણાકારમાં ફેરવી નવ દૂત્યાંશની વ્યસ્ત સંખ્યા એટલે બે નવમાંશ મૂકીશું. તો અહીંયા થશે એકત્રીસ દુ બાસઠ અને નવ છ ચોપન. હવે દશાંશ અને અપૂર્ણાંક સંખ્યાના ગુણાકાર અથવા ભાગાકાર, એમાં વિવિધ રીતનો ઉપયોગ થાય છે. અહીંયા આપણે આ ટેબલ સમજીશું. તો અહીંયા બે સંખ્યાઓ આપેલી છે. આ બંને સંખ્યામાં કઈ રીતે તેનો ઉપયોગ થાય છે તે જોઈશું. તો અહીંયા સો, દશક, એકમ, દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ એ રીતે એને અલગ કર્યા છે. સો તો આપણે સમજી શકીએ, દશક એટલે દસ, એકમ એટલે એક. હવે દશાંશ પછીની સંખ્યાઓ કઈ રીતે મુકાય તે જોવાની છે. તો દશાંશમાં ઝીરો પોઈન્ટ પછી તરત એક ભાગ્યા દસ, દશાંશ એટલે એક ભાગ્યા દસ, પછી શતાંશમાં આવે એક ભાગ્યા સો અને સહસ્ત્રાંશમાં આવે એક ભાગ્યા હજાર. તો હવે આ આ જે સંખ્યા છે તેને કઈ રીતે લખી શકાય? તો આ જે બે છે તો એ એનું સ્થાન કિંમત બસો છે એટલે આપણે અહીંયા બસો લખ્યા. પછી પાંચ છે એ દશક છે, એનું સ્થાન કિંમત દશક છે એટલે પાંચ ગુણ્યા દસ એટલે પચાસ થાય. એ રીતે ત્રણ એકમ છે એટલે ત્રણ આવશે. હવે આ એના પછીની આ જે સંખ્યાઓ છે તો જે પહેલી છે ઝીરો પોઈન્ટ પછીની એ એક છે એટલે એકની નીચે દસ છે એટલે એક ભાગ્યા દસ, પછીની ચાર છે તો ચાર ભાગ્યા સો અને પછીની સાત છે એટલે સાત ભાગ્યા હજાર. તો અહીંયા બસો વત્તા પચાસ વત્તા ત્રણ એટલે થશે બસો ત્રેપન. અને પછી પોઈન્ટ મૂકીશું અને એક ભાગ્યા દસ એટલે ઝીરો પોઈન્ટ વન થાય. આ આનો જવાબ ઝીરો પોઈન્ટ વન આવે. આની પાછળ ચાર ભાગ્યા સો છે એટલે આપણે ચાર અને બે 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 દશાંશ કાપીશું એટલે ચાર જીરો ચાર અને પછી આવશે. અને આની આનું જે મૂલ્ય આવશે એ ત્રણ પોઈન્ટ કાપીને આવશે એટલે આ સાત, આ એક પોઈન્ટ, આ બે પોઈન્ટ અને આ ત્રણ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સાત થશે. એમ આ ત્રણેયનો સરવાળો કરીએ તો ઝીરો પોઈન્ટ એકસો સુડતાલીસ થાય એટલે આપણને આ જવાબ મળે. એ જ રીતે દશાંશ સંખ્યાઓનો ગુણાકાર. તો દશાંશ સંખ્યાના ગુણાકાર કરવા માટે આપણે જેમ કે અહીંયા ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા ઝીરો પોઈન્ટ સાત છે તો પહેલાં તો સીધો એનો ગુણાકાર કરી દેવાનો, તો સાત પંચા પાંત્રીસ, અને અહીંયા દશાંશ પછીની સંખ્યાઓ ગણવાની, તો ઝીરો પોઈન્ટ પછી આ એક છે અને અહીંયા પણ એમ કુલ બે છે, બે દશા બે સંખ્યાઓ છે, એટલે આપણે પાછળ આ જે પાંત્રીસ મૂક્યા છે એની જમણી બાજુથી ડાબી બાજુ જવાનું અને ગણવાના એક અને બે, અને એ બે પછી આપણે ઝીરો પોઈન્ટ પાંત્રીસ આ રીતે કરવામાં આવે છે. તેવી જ રીતે આપણે સત્ય બે પોઈન્ટ સાત ગુણ્યા ચાર કરવા હોય તો એનો જવાબ એકસો આઠ આવે. હવે એનું દશાંશ શૂન્યની કિંમત મૂકવાની છે દશાંશ ચિહ્નની, તો અહીંયા બે પોઈન્ટ સાતમાં એક જ છે એટલે બે પછી એક પોઈન્ટ છે, એટલે આપણે એક દશાંશ પોઈન્ટ મૂકવાનો, એટલે એક જમણીથી ડાબી બાજુ જવાનું અને એક પોઈન્ટ કાપવાનું, એટલે એનો જવાબ આવશે દસ પોઈન્ટ આઠ. હવે એ જ રીતે જો સીધા દસની ગણતરી હોય, ગુણાકારમાં દસ હોય તો બહુ સીધો સર સીધું પડે છે આપણને. જેમ કે અહીંયા બે પોઈન્ટ સાત છે તો આપણે એક પોઈન્ટ પાછળ જવાનું, એટલે બે પોઈન્ટ સાતમાંથી એક પોઈન્ટ પાછળ જઈએ એટલે સત્યાવીસ પોઈન્ટ જીરો, એટલે એને સત્યાવીસ પણ લખી શકાય. હવે અહીંયા ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા સો છે એટલે બે પોઈન્ટ પાછા મૂકવાના, એટલે આપણે પાંત્રીસની પાછળ અહીંયા બે પોઈન્ટ શિફ્ટ થવાનું, એટલે આ પાંત્રીસ છે એટલે એક પોઈન્ટ કાઢી કાઢ્યો અહીંયા એ હતો, અને હવે અહીંયા પાછળ તો છે નહીં એટલે એક આપણે શૂન્ય મૂકી દઈશું. એ જ રીતે આને હજાર છે તો આ એક જે શૂન્ય છે એ પોઈન્ટ હટાવવા માટે જશે અને પાછળની બે શૂન્ય પાછળ મુકાશે એટલે ચોસઠ થશે અને પાછળની બે શૂન્ય શૂન્ય મૂકવા માટે થશે. હવે જો ભાગાકાર હોય તો આપણે જેમ પાછળ જતા હતા એમ દશાંશ ચિહ્ન આગળ આવશે, એટલે જમણી બાજુથી ડાબી બાજુ જશે, એટલે આ દશાંશ શૂન્ય જે બે પોઈન્ટ સાત ઉપર હતું એ બેની આગળ આવશે, એટલે આપણો જવાબ થશે પહેલાં સત્યાવીસ અને એની પોઈન્ટ શૂન્ય આવશે. એક પોઈન્ટ પાંચ ભાગ્યા સો છે એટલે અહીંયા બે દશાંશ બે પોઈન્ટ શિફ્ટ થશે દશાંશ, તો પહેલાં આપણે પંદર લખી દઈશું. હવે એક પછી આગળ અહીંયા બે આવશે એટલે આપણે આ અહીંયા એક અને આ બે એમ અહીંયા શૂન્ય પોઈન્ટ જીરો એકસો પંદર આવશે, કેમ કે આ આ બાજુ બે સ્થાન ખસશે. એ જ રીતે અહીંયા પચીસ પોઈન્ટ ત્રણ ભાગે હજાર છે તો અહીંયા ત્રણ સ્થાન ખસશે, તો આ જે બસો ત્રેપન છે હવે આ પોઈન્ટ અહીંથી હતું એટલે અહીંયા એક બે અને ત્રણ પોઈન્ટ ખસીને આગળ આવશે, આમ એનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો બસો ત્રેપન. જ્યારે ભાગાકાર કરવો હોય ચાર ચાર પોઈન્ટ છ ભાગ્યા બે, તો એનો જવાબ આવશે, તો છેતાલીસનો પહેલાં આપણે ભાગાકાર કરીશું એટલે ત્રેવીસ આવશે અને એક પોઈન્ટ છે એટલે આપણે એક પોઈન્ટ મૂકી દઈશું. તો અહીંયા એક ઉદાહરણ છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો છ ગુણ્યા બે પોઈન્ટ પાંચ, એટલે હવે છ ગુણ્યા પચીસ કરવાના અને એક પોઈન્ટ મૂકી દેવાનું, એટલે છ ગુણ્યા પચીસ કરીએ તો પચીસ છ એકસો પચાસ આવે, પરંતુ અહીંયા એક પોઈન્ટ છે એટલે એક આપણે અહીંયા પોઈન્ટ મૂકી દઈશું, એટલે એનો જવાબ આવશે પંદર સેન્ટીમીટર સ્ક્વેર. પ્રશ્ન એક, ગુણાકાર કરો. તો અહીંયા દશાંશવાળા છે દાખલા, એટલે પહેલાં તો આપણે સાદો ગુણાકાર કરીશું અને એના પછી એક દશાંશ ચિહ્ન મૂકીશું, એટલે છ તરી અઢાર થાય, એક શૂન્ય છે એ એક ઝીરો પોઈન્ટ ત્રણ છે એટલે એનું એક આપણે દશાંશ ચિહ્ન મૂકીશું એટલે આવશે જવાબ એક પોઈન્ટ આઠ. એ જ રીતે બેમાં, તો અહીંયા જ્યારે દસ છે તો આપણે એક પોઈન્ટ ઓછો કરી દેવાનો, એ જમણી બાજુ જવાનું હોય એટલે ઝીરો પોઈન્ટ છ ગુણ્યા દસ એટલે એક પોઈન્ટ આપણે કાપી દઈશું, એટલે છ એકા છ થશે અને આ જે શૂન્ય છે એનો એક પોઈન્ટ ખસી જશે એટલે થશે છ પોઈન્ટ જીરો એટલે કે છ. હવે ત્રણ નંબરમાં ઝીરો પોઈન્ટ એક ગુણ્યા પચાસ પોઈન્ટ સાત, તો અહીંયા જ્યારે એક વડે ગુણાકાર કરવા પહેલાં તો આપણે દશાંશ ચિહ્ન અવગણીને એનો ગુણાકાર કરવાનો, એટલે જે સંખ્યા છે એક વડે ગુણાકાર કરતાં એ સંખ્યા એની એ જ રહે, એટલે અહીંયા રહેશે આપણે પાંચસો સાત અને અહીંયા આપણે બે દશાંશ ચિહ્ન કાપવાના છે એટલે આપણે આ બાજુ જવું પડશે, જમણેથી ડાબી બાજુ એક અને બે, એટલે આપણો જવાબ આવશે પાંચ પોઈન્ટ જીરો સાત. એ જ રીતે અહીંયા બસો એક પોઈન્ટ બે ગુણ્યા છ છે, તો બસો એક ગુણ્યા છ કરીશું. હવે આઠ જીરો પોઈન્ટ આઠ ગુણ્યા સો, તો અહીંયા આપણે પહેલાં દશાંશ ચિહ્નને અવગણી અને ગુણાકાર કરીશું એટલે આપણો જવાબ આવશે આઠ ગુણ્યા સો એટલે આઠસો આવશે, પરંતુ આપણે એ કંઈ દશાંશ ચિહ્ન છે એટલે અહીંયા પણ મૂકવું પડશે, એટલે એક દશાંશ ચિહ્ન મૂકતા આપણો જવાબ થશે એંસી. અહીંયા પણ આપણે દશાંશ ચિહ્ન અવગણીને પહેલાં ગુણાકાર કરીશું એટલે ચાર ગુણ્યા ચાર થશે બરાબર ચોગું ચોગું સોળ અને એક બે અને ત્રણ દશાંશ ચિહ્ન કાપવાના છે આપણે, એટલે આમ ત્રણ કાપીશું એટલે એક બે ત્રણ અને એટલે આપણો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો સોળ. એ જ રીતે અહીંયા સાત નંબરમાં બે ગુણ્યા જીરો છન્નું, તો છન્નું ગુણ્યા બે કરીશું આપણે. છ દુ બારનો બગડો બધી એક, નવ દુ અઢાર, નવ ઓગણીસ, એટલે થશે એક, અને આ બે બે પોઈન્ટ કાપીશું એટલે અહીંયા આવશે બે પોઈન્ટ. એ જ રીતે અહીંયા હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ છે, એટલે પહેલાં સાદો ગુણાકાર કરીશું, હજાર ગુણ્યા ત્રણ એટલે થશે ત્રણ હજાર, અને આ બે પોઈન્ટ કાપીશું, એક અને બે એટલે ત્રીસ. તો અહીંયા સો પોઈન્ટ ઝીરો વન ગુણ્યા વન પોઈન્ટ વન કરીશું, તો ગુણાકાર કરીશું શૂન્ય એક એક બે ત્રણ એક એક એકા એક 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 શૂન્ય અગિયાર જીરો અગિયાર જીરો જીરો. અહીંયા આપણે આ એક છે અને આ બે છે, એટલે કુલ ત્રણ પોઈન્ટ છે, એટલે એક બે અને ત્રણ, એટલે આપણો જવાબ આવશે એકસો દસ પોઈન્ટ અગિયાર. હવે ભાગાકાર કરો તો છ ભાગ્યા ત્રણ, એટલે છ ભાગ્યા ત્રણ કરીશું તો ત્રણ દુ છ, એટલે આવશે બે, અને આ એક પોઈન્ટ છે એટલે એક પોઈન્ટ મૂકીને આ જવાબ આવશે. ત્રણ પોઈન્ટ સત્તાણું ભાગ્યા દસ, એટલે આપણે ત્રણસો સત્તાણું ભાગ્યા દસ કરીશું, એટલે આ જે એક પોઈન્ટ છે એ બીજો વધારાનો પોઈન્ટ થશે, આ બાજુ શિફ્ટ થશે એટલે આવશે ત્રણસો સત્તાણું, અને આ બાજુ જશે એટલે આવશે ઝીરો પોઈન્ટ સત્તાણું. એ જ રીતે આ ત્રણ છે તો આ બાજુ ત્રણ પોઈન્ટ શિફ્ટ થશે એટલે અડત્રીસ સત્તાવન છે, ત્રેપન છે, તો આ એક બે અને ત્રણ, એટલે અહીંયા એક બે અને ત્રણ થશે. હવે પિસ્તાલીસ ભાગ્યા નવ છે, તો પહેલાં પિસ્તાલીસ ભાગ્યા નવ કરીશું, નવ પંચા પિસ્તાલીસ એટલે પાંચ આવશે, અને આ બે પોઈન્ટ છે એટલે આ એક બે અને ઝીરો પોઈન્ટ પાંચ થશે. એ જ રીતે અહીંયા બે છે, તો આપણે અહીંથી આમ જઈશું તો પહેલાં સત્યાવીસ લખીશું, પછી અઠ્યાવીસ અને આ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ થશે. એ જ રીતે અહીંયા ત્રણ છે તો ત્રણ પોઈન્ટ આમ આગળ જઈશું એટલે આપણો જવાબ આવશે એકસો સત્યાવીસ સાત, એટલે એક બે અને ત્રણ, એટલે આવશે ઝીરો પોઈન્ટ એકસો સત્યાવીસ. હવે અહીંયા નેવું ભાગ્યા નવ કરીશું એટલે આવશે જવાબ દસ, અને આ બે પોઈન્ટ છે એટલે બે પોઈન્ટ ઝીરો પોઈન્ટ દસ આવશે. અહીંયા બે પોઈન્ટ છે એટલે અહીંયાથી બે પોઈન્ટ ગણીશું આપણે, બરાબર પંચોતેર જીરો જીરો એટલે જીરો પોઈન્ટ પંચોતેર થશે. અહીંયા સાત ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ છે એટલે સાત પાંત્રીસ પાંત્રીસ દુ સિત્તેર. પ્રશ્ન ત્રણ, એક મોટરસાયકલ એક લીટર પેટ્રોલમાં બાવન પોઈન્ટ પાંચ કિમી અંતર કાપે તો તેણે દસ લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપ્યું હશે? તો આપણે જે વસ્તુ શોધવાની છે પાછળ રાખીએ તો આ અંતર છે અને પેટ્રોલ, તો એક લીટરમાં બાવન પોઈન્ટ પાંચ કાપે તો દસ લીટરમાં કેટલું, એટલે આ બેનો ગુણાકાર થશે બાવન પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ભાગ્યા એક. હવે આ શૂન્ય છે એટલે આ જે પોઈન્ટ છે એ આપણો હટી જશે, કેમ કે એક શૂન્ય છે એટલે એક પોઈન્ટ હટશે, એટલે આપણું થશે પાંચસો પચીસ. હવે પ્રશ્ન ચાર, એક કાર બે પોઈન્ટ બે કલાકમાં નેવ્યાસી પોઈન્ટ એક કિમી અંતર કાપે તો તેણે એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું? તો અહીંયા આપણે અંતર શોધવાનું છે એટલે અંતર પાછળ આવશે અને કલાક છે તો બે પોઈન્ટ બે પોઈન્ટ બે કલાકમાં એટી નાઇન પોઈન્ટ વન કિમી અંતર કાપે તો એક કલાકમાં કેટલું, તો આ બેનો ગુણાકાર થશે એટી નાઇન પોઈન્ટ વન ગુણ્યા એક અને ભાગ્યા બે પોઈન્ટ બે. તો અહીંયા આપણને અહીંયા બંને જગ્યાએ બે પોઈન્ટ મળે છે એટલે આપણે બંને પોઈન્ટ દૂર કરીશું એટલે થશે એટી નાઇન વન ગુણ્યા વન અને નીચે થશે બાવીસ. તો એટી નાઇન આઠસો એકાણું ભાગ્યા બાવીસ કરતાં આપણને મળે છે ચાલીસ પોઈન્ટ પાંચ. હવે એક ચોરસની લંબાઈનું માપ બે પોઈન્ટ પાંચ સેમી છે તો આ ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર બે પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ પાંચ. તો પચીસ ગુણ્યા પચીસ કરીશું શૂન્ય થશે. પાંચ દુ દસની શૂન્ય વધી એક, બે દુ ચાર ને એક પાંચ, પાંચ પાંચ પચીસ વધી બે, પાંચ દુ દસ ને બે બારનો બાર, પાંચ બે છસો પચીસ થાય. હવે આ અને આ એમ કુલ બે પોઈન્ટ કાપવાના છે, એટલે આપણે એક અને બે એમ છ પોઈન્ટ પચીસ થાય, એટલે છ પોઈન્ટ પચીસ સેન્ટીમીટરનો વર્ગ થશે.